નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 6 અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર 1 પર્વત તારાનું સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. કાવ્ય નંબર 1 તમારી બુકમાં આવેલા જે શબ્દાર્થ છે એટલે કે સામાનાર્થી શબ્દ છે તે આપણે અહીં લખી દઈશું, પછી લખીશું વાતચીત એટલે કે સ્વાધ્યાય. પ્રશ્ન નંબર 1, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો આપણે મનની શાંતિ અને મનને સ્વચ્છ તથા શુદ્ધ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે અને કેમ? તો મને કચ્છમાં સમુદ્ર કિનારે આવેલા નારાયણ સરોવર જવું ગમે છે, કારણ કે શ્રીમદ ભાગવતમાં વર્ણવેલા જે 5 સરોવર છે તેમાંનો એક સરોવર અહીં આવેલો છે. મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? તો મેઘધનુષ્ય ચોમાસા દરમિયાન જોવા મળે છે. વરસાદના વાદળ ઉપર પડતા સૂર્યના કિરણોના કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ 7 રંગોનું મેઘધનુષ્ય રચાય છે. પ્રશ્ન નંબર 4, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો નદી, સરોવર, દરિયો અને પર્વત વગેરે ભૂસ્તરીય ફેરફારના લીધે બન્યા હશે. પ્રશ્ન નંબર 5, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? તો ઈશ્વર સૌનો તારણહાર છે, દરેકના દુઃખ દૂર કરનાર છે, લોકોને ચાહે છે અને લોકોને મદદ કરે છે. આમ ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો સંબંધ પ્રેમ અને લાગણી ભર્યો છે, માટે આપણે ઈશ્વરને તું કહીને સંબોધી શકીએ છીએ. ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કેવી રીતે જોડવાના છે તો અહીં તમે જોઈ શકો છો. પેલું છે ક, દરિયો. તો દરિયો કેવો હોય છે? વિશાળ હોય છે અને તેની અંદર ખારાશ હોય છે. સૂર્ય છે તો સૂર્ય તો આકાશમાં જોવા મળે છે અને તે ગરમી આપે છે. તો અહીં પાછળ જે આપેલા છે એના પ્રકારે આપણે જવાબ લખતા જવાનો છે, આવી રીતે જોડવાના નથી. મેઘધનુષ્ય છે તો એની અંદર મિત્રો અલગ અલગ આપણને રંગ જે છે તે રંગ જોવા મળે છે અને એ જ્યારે વરસાદ હોય ત્યારે જોવા મળે છે. સિંહ તો એમાં આવશે ત્રાડ અને મિત્રો કેસવાળી. નદી છે તો નદી માટે શું હોય? કાંઠો અને તેનો પ્રવાહ છે, એ પ્રવાહ વિશે વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ. વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. આકાશમાં રહેલા સૂર્યની મદદથી આપણે સૌર ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ. વરસાદમાં 7 રંગવાળો મેઘધનુષ્ય જોઈ શકીએ છીએ. સુંદર કેસવાળી વાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. ખૂબ વરસાદ પડતા નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો. ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. ચશ્મા તો આંખ, પતંગ તો દોરી, કપડાં તો શરીર, કાગળ તો પુસ્તક, હોડી તો પાણી અને ચંપલ તો પગ. પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના જવાબ લખો. કવિ પ્રકૃતિની અંદર કોના દર્શન કરે છે? તો કવિ પ્રકૃતિની અંદર ઈશ્વરના દર્શન કરે છે. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. વિશાળ દિલ હોવું એટલે શું? તો વિશાળ દિલ હોવું એટલે ખૂબ જ મોટા મનના હોવું.
મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા છે? તો મેઘધનુષ્ય અને મોરપીંછની અંદર બંનેમાં રંગબેરંગી સુંદર રંગોનો સમન્વય જોવા મળે છે. પ્રશ્ન નંબર 5, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર એ પૃથ્વીની આસપાસ તેમ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય તેવું આપણને લાગે છે. નીચેની જે પંક્તિ છે એ પંક્તિને સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. કવિ કહે છે કે નાનામાં નાની અને એકદમ તુચ્છ વસ્તુઓને પણ તું સહારો છે. તું જ ઝરણાનો મીઠો મધુરો અવાજ છે. બાગના દરેક ફૂલને સુગંધિત બનાવનાર પણ તું જ છે ઈશ્વર. આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દોના ઉદાહરણ મુજબ લખવાના છે. તો દરિયો તો પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી અને શંખ. તો અહીં વૃક્ષ છે, તો વૃક્ષની અંદર આપણે લખીશું પાન, ફૂલ, ફળ, લાકડું, ડાળી અને મૂળ. પર્વત તો પથ્થર, માટી, વૃક્ષ અને ઝરણા. આકાશ, વરસાદ, પવન, સૂર્ય, વાદળ, પક્ષી, તારા અને વિમાન. નદી તો પાણી, હોડી, માછલી, શંખ, ચીપલા, કાંપ, મગર વગેરે. તો શું થાય વિચારોને કહો. જો નદી આપણને પાણી આપવાનું ના કહી દે તો લોકો પાણી વગર મૃત્યુ પામે, આપણે ખેતી ન કરી શકીએ, પશુઓ જે છે તે પણ પાણી ન પી શકે. જો વૃક્ષો જ ન હોય તો ફળ, ફૂલ અને છાંયો ન મળે, વરસાદ ન આવે, ઓક્સિજન ન મળે, સૃષ્ટિનો નાશ થઈ જાય. જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? મિત્રો, આપણે આ પ્રશ્ન નંબર જે 3 છે તેનો અહીંથી લખવાનો છે. આ આપણો પ્રશ્ન છે. પાણીનું બાષ્પીભવન ન થાય, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ ન થાય. પ્રશ્ન નંબર 4, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી ઉપરથી ગાયબ થઈ જાય તો? તો જીવજંતુઓ કુદરતી સફાઈ કામદારો કહેવાય છે. આથી જો બધા જીવજંતુઓ પૃથ્વી ઉપરથી ગાયબ થઈ જાય તો જે પૃથ્વીની સમતુલા છે તે ખોરવાઈ જાય. કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલામાં નુકસાન, સમસ્યા, સીવણ, શિકાર, સરોવર, શાબાશી. રિશેષ અને વિશેષ. ઉદાહરણ મુજબ શબ્દ રચના જે છે તે કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, તારે તે તો એને કહેવાય તારણહાર, સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખે તો દેખણહાર, ખેડે તો ખેડણહાર. પ્રશ્ન નંબર 10, નજીકનો અર્થ શોધી નિશાની કરો. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આની અંદર આવે છે બ. આપણે લખીશું કે ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. પ્રશ્ન નંબર 2, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર સાચો જવાબ આપણે લખીશું ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. નંબર 3, એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો સાચો જવાબ છે કે મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે?
ખોટા વિકલ્પને છેકી સાચું વાક્ય બનાવો. તો પેલું વાક્ય બનાવીશું આપણે કે લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. નંબર 2, ગુજરાતમાં દિવસે ને દિવસે ઉદ્યોગોનો વિકાસ તો થયો. નંબર 3, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. નંબર 4, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને તેના ઉપર ક્લિક કરી તમારા જે વિષયો છે તેનું સોલ્યુશન અહીંથી તમે પ્રાપ્ત જે છે તે કરી શકશો.